ઘણા બધા વિદ્યાર્થીઓમાં જ્યારે એક્ઝામ નજીક આવવાની હોય કે એક્ઝામના સમયગાળા દરમિયાન આત્મવિશ્વાસની કમી જોવા મળે છે. વિદ્યાર્થી પરીક્ષાને લઈને સતત ચિંતામાં રહે છે અને પરીક્ષાને લઈને ડરેલા અને ગભરાયેલા રહે છે. આવું થવા પાછળના કારણ મુજબ મિત્રો, એક રિસર્ચ એવું કહે છે કે આજના આ સ્પર્ધાના સમયમાં, આજના આ કોમ્પિટિશનના યુગમાં વ્યક્તિને પોતાની જાતને બીજા અન્ય વ્યક્તિ સાથે સરખાવવાની આદત પડી ગઈ છે, જેના કારણે વ્યક્તિમાં આત્મવિશ્વાસની કમી જોવા મળે છે. એવી જ રીતે ઘણા બધા વિદ્યાર્થીને પોતાની જાતને અન્ય વિદ્યાર્થી સાથે સરખાવવાની ટેવ હોય છે, એટલે કે આવા વિદ્યાર્થી સતત એવું વિચાર્યા કરે છે કે તેને તો મારા કરતા સારું આવડે છે, તેને તો મારા કરતા એક્ઝામમાં સારા માર્ક્સ આવે છે, મારે જ સારા માર્ક્સ નથી આવતા, આવું સતત વિચાર્યા કરે છે. એટલે કે પોતાની જાતને અન્ય વિદ્યાર્થી સાથે સરખાવવાને કારણે વિદ્યાર્થીમાં આત્મવિશ્વાસની કમી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આત્મવિશ્વાસ વધારવા માટે આજથી અને અત્યારથી જ પોતાની જાતને બીજા અન્ય વિદ્યાર્થી સાથે સરખાવવાનું બંધ કરી દો. વિદ્યાર્થી મિત્રો, તમે જે પણ છો ઈશ્વરનું બેસ્ટ સર્જન છો. બીજાના પર ફોકસ કરવાની જગ્યાએ પોતાની પર ફોકસ કરો, પોતાના કામ પર ફોકસ કરો, પોતાની તૈયારી પર ફોકસ કરવાનું ચાલુ કરી દો. સો ટકા પરિણામ સારું જ આવશે. આવી જ અવનવી શિક્ષણને લગતી ટિપ્સ અને ટ્રીક જાણવા માટે જોડાયેલા રહો Coach Ankit Jadav સાથે. આભાર.